નમસ્કાર દર્શક મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જોઈ લે આજના દેશ અને દુનિયાના તાજા મોટા અને મહત્વના સમાચાર સામે આવ્યા છે. તો મિત્રો, આ સમાચાર ધ્યાનથી સાંભળવા વિનંતી અને મિત્રો, ચેનલ પર તમે નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરવા પણ વિનંતી. તો સૌ પ્રથમ વાત કરીએ આજના મુખ્ય સમાચાર. તો વાત કરીએ તો પરેશ ગોસ્વામીની વાવાઝોડા માટે મોટી આગાહી કરવામાં આવી છે. અરબી સમુદ્રમાં જો આવું થશે તો મિત્રો આવું બનશે, એટલે કે મિત્રો આવી બનશે gujaratનું. જી હા દોસ્તો, પરેશ ગોસ્વામીની મોટી આગાહી કરવામાં આવી છે. તો એમાં વિગતથી વાત કરવામાં આવે તો gujaratના વાતાવરણમાં પહેલીવાર એવા પલટા જોવા મળી રહ્યા છે જ્યાં એક મહિનામાં ગરમી, વરસાદ અને મિત્રો વાવાઝોડું એક સાથે ત્રાટકતું હોય છે. અને મિત્રો, મે મહિનામાં આવી રહેલા પલટાની લોકોને સમજાઈ નથી રહ્યું કે વાતાવરણમાં શું ખીચડો બની રહ્યો છે. અને gujaratમાં 2 મહિનાથી શરૂઆતથી જ મોટા પલટા આવી રહ્યા છે. અને મિત્રો, હાલ અત્યારે કાળઝાળ ગરમી પડી રહી છે, તે જોતા જ લોકો વરસાદની રાહ જોઈ રહ્યા છે. પરંતુ તે જાણીતા હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીની મોટી આગાહી કરવામાં આવી છે કે જેમણે gujaratમાં ચોમાસાની એન્ટ્રીને લઈને આગાહી પણ કરવામાં આવી છે અને ખરેખર મિત્રો મોટી આગાહી કરી છે. ત્યાર પછીના જોઈએ બીજા એક મહત્વના સમાચાર. તો હાલ અત્યારે મિત્રો વાહનોને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે કે હવે મિત્રો વાહન ચાલકોને થશે દંડ અને મિત્રો સાવધાન રહેવાની પણ શક્યતા રહેલી છે. જ્યાં દોસ્તો, એમાં વિગતથી વાત કરવામાં આવે તો 1 જૂન 2024થી સરકારી પ્રાદેશિક પરિવહન કાર્યાલય એટલે કે આરટીઓ દ્વારા ડ્રાઇવિંગ લાયસન્સ સંબંધિત નવા નિયમો જારી કરવામાં આવશે અને સ્પીડિંગ અને ઓછી ઉંમરના વાહન ચલાવવા માટે ભારે દંડ ભરવો પડશે. જો કે કોઈ વ્યક્તિ વધુ ઝડપે વાહન ચલાવે છે તો તેમને 1000 રૂપિયાથી લઈને 2000 રૂપિયા સુધીનો દંડ ભરવો પડશે અને 18 વર્ષથી ઓછી ઉંમરની વ્યક્તિ જો મિત્રો વાહન ચલાવતી જોવા મળશે તો તેને 25,000 રૂપિયાનો દંડ સાથે વાહન માલિકોનું ડ્રાઇવિંગ લાયસન્સ પણ રદ થઈ શકે તેમ છે. જ્યાં દોસ્તો, અને સગીરને 25 વર્ષની ઉંમર સુધી લાયસન્સ આપવામાં આવશે નહીં. જી હા દોસ્તો, તો ખરેખર મિત્રો વાહન ચાલકો હવે સાવધાન થઈ જજો, કારણ કે મિત્રો દંડ ભોગવવા તૈયાર રહેજો. ત્યાર પછીના જોઈએ બીજા એક મહત્વના સમાચાર. તો મિત્રો સમાચારમાં આગળ વધીએ તો રેલવે ટિકિટે બાળકોને નવો નિયમ જારી કર્યો છે. જી હા દોસ્તો, એમાં વિગતથી વાત કરવામાં આવે તો રેલવે બાળકોને ટિકિટને લઈને કેટલાય મહત્વપૂર્ણ નિયમો બનાવ્યા છે. જો તમારા બાળકોને ઉંમર 5 વર્ષથી લઈને 12 વર્ષની વચ્ચે છે તો મિત્રો તમારે રેલવેમાંથી મિત્રો ટિકિટ ખરીદવી જરૂરી છે. અને જો તમને લાગે છે કે તમારા બાળક માટે સીટ જોઈતી નથી તો તમારે અડધી ટિકિટ ખરીદવી પડશે. જી હા દોસ્તો, અને જો તમારે સીટ જોઈતી હોય તો તમારે આખી ટિકિટ કન્ફર્મ કરવી પડશે. અને 1થી 4 વર્ષની વયના બાળકોને મફત મુસાફરી કરી શકશે. જી હા દોસ્તો, તો ખરેખર મિત્રો, રેલવે દ્વારા એક મોટો નિયમ બહાર પાડવામાં આવ્યો છે કે બાળકોને 5 વર્ષથી લઈને 12 વર્ષની વચ્ચે તમારું બાળક છે તો તમારે રેલવેમાંથી ટિકિટ ખરીદવાની જરૂર છે. જી હા દોસ્તો, ત્યાર પછીના જોઈએ બીજા એક સૌથી મોટા સમાચાર. તો હાલ અત્યારે ખેડૂતોને લઈને એક મહત્વપૂર્ણ સમાચાર આવી રહ્યા છે. 2000નો હપ્તો, મોટી અપડેટ સામે આવી છે. જી હા દોસ્તો, તમે પણ મિત્રો ખેડૂત છો તો મિત્રો આ સમાચાર તમારા માટે ખૂબ જ ઉપયોગી છે. તો એમાં વિગતથી વાત કરવામાં આવે તો ખેડૂતોને પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના 16મા હપ્તા મળ્યા છે, એટલે કે 16 હપ્તા મળી ચૂક્યા છે. અને પીએમ કિસાન 17મા હપ્તાની પૈસાની લોકસભા ચૂંટણી પૂર્ણ એટલે કે પૂરી થયા બાદ ખેડૂતોના ખાતામાં હવે મિત્રો 17મો હપ્તો આવવાની તૈયારી છે. અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ 28 ફેબ્રુઆરી 2024ના રોજ ખેડૂતોના ખાતામાં પીએમ કિસાન સન્માન નિધિના 16મા હપ્તાની રકમ એટલે કે 2000 રૂપિયા જમા કરાવ્યા હતા. હવે મિત્રો દેશના ખેડૂતોના ખાતામાં 16મા હપ્તા તરીકે કુલ 21,000 કરોડ રૂપિયા ટ્રાન્સફર કરવામાં આવ્યા હતા. અને મિત્રો હવે 17મો હપ્તો ફક્ત તે ખેડૂતોને જ મળશે જેમણે મિત્રો કેવાયસી એટલે કે મિત્રો પીએમ કિસાન કેવાયસી કર્યું છે, તેમને મિત્રો 2000નો હપ્તો 17મો મળી શકે છે, બાકીના ખેડૂતોને નહીં મળી શકે. અને પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ મેળવવા લાભાર્થી ખેડૂતો માટે પણ સરકારે કેવાયસી કરવાનું ફરજિયાત બનાવ્યું છે. અને મિત્રો આ યોજનામાં છેતરપિંડી અટકાવવા માટે મિત્રો આ કામ કરવામાં આવ્યું છે. જી હા દોસ્તો, અને પીએમ કિસાનની સત્તાવાર વેબસાઇટ અનુસાર ખેડૂતો ઓટીપી દ્વારા અને સામાન્ય સેવા કેન્દ્રની મુલાકાત લઈને મિત્રો આ સાધન પૂર્ણ કાર્યો ઘરે બેઠા પૂર્ણ કરી શકે છે. અને જો તમે પીએમ કિસાન વેબસાઇટ દ્વારા ઘરે બેસીને મિત્રો જાતે કેવાયસી પણ કરી શકો છો, તો તમારે કોઈ પણ પૈસા ચૂકવવા પડશે નહીં. તો ખરેખર મિત્રો 2000નો હપ્તો હવે 17મો તૈયારી છે. અને મિત્રો જે પણ ખેડૂત મિત્રોને કેવાયસી નથી કરાવ્યું તે મિત્રો જલ્દીથી કરાવી લેવું, નહીતર 17મો હપ્તો તમારા ખાતામાં ટ્રાન્સફર નહીં થાય. ત્યાર પછીના જોઈએ બીજા એક સૌથી મહત્વના સમાચાર. તો બીજા એક અગત્યના સમાચાર મળી રહ્યા છે કે ગરમીનો પ્રકોપ વધી ગયો છે અને 108ની દોડાદોડી વધી ગઈ છે. જી હા દોસ્તો, મિત્રો આખા રાજ્યમાં આકાશમાંથી અંગારા વરસી રહ્યા છે, જેની માઠી અસર એટલે કે મિત્રો મોટી અસર લોકોને તબિયત પર જોવા મળી રહી છે. અને છેલ્લા 7 દિવસથી 108ને મળતા કોલમાં ઘણો વધારો થઈ ચૂક્યો છે, જેના આંકડા સામે આવ્યા છે કે છેલ્લા 7 દિવસમાં 108ને ગરમીના કારણે 529 ઇમરજન્સી કોલ આવ્યા છે, જેમાં મિત્રો અમદાવાદના 73, સુરતના 40, વડોદરાના 19 અને રાજકોટના 18, નવસારીના 34, છોટાઉદેપુરના 27 કોલ્સનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે.
ત્યાર પછી મિત્રો વાત કરવામાં આવે તો ગોલ્ડન યાર્ડમાં આજે 29,409 બોક્સની કેરીની આવક જોવા મળી છે. તો ખરેખર મિત્રો જાણો આજના નવા ભાવ. તો વાત કરીએ તો ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં આજે કેરીની બમ્પર આવક થઈ હતી, જે પૈકી સૌથી વધારે બોક્સ કેસર કેરીની આવક રહી હતી. અને મિત્રો આજે કુલ 29,409 બોક્સની કેરીની આવક થઈ હતી. અને મિત્રો ગઈકાલે કુલ 25,559 બોક્સની કેરીની આવક ગોંડલ યાર્ડમાં આજે કેસર કેરીના 10 કિલો બોક્સના ભાવ વાત કરીએ તો 500 થી લઈને મિત્રો 950 રૂપિયા રહ્યા છે. અને બદામ કેરીની વાત કરીએ તો 10 કિલોના બોક્સનો ભાવ આજે મિત્રો 375 થી લઈને 475 રૂપિયા બોલાયા હતા. અને હાપુસ કેરીની વાત કરવામાં આવે તો 10 કિલોનો બોક્સનો ભાવ આજે મિત્રો 700 થી લઈને 1100 રૂપિયા બોલાયા હતા. અને રાજાપુરી કેરીની વાત કરવામાં આવે તો 10 કિલો બોક્સનો ભાવ આજે મિત્રો 400 થી લઈને 450 રૂપિયા બોલાયો હતો. તો ખરેખર મિત્રો ગોંડલ યાર્ડમાં આજે 29,409 બોક્સની કેરીની આવક થઈ છે. ત્યાર પછીના જોઈએ બીજા એક સૌથી મહત્વના અને મોટા સમાચાર. હવે મિત્રો વાત કરવામાં આવે તો ચાંદીનો ભાવ 1 લાખ રૂપિયાને પાર. ચાંદીએ મિત્રો ઉતારી દીધો છે સોનાનો રૂઆબ. જ્યાં દોસ્તો એમાં સૌ વિગતથી વાત કરવામાં આવે તો સોના અને ચાંદીના ભાવમાં સતત મિત્રો તેજીનો સિલસિલો વધી રહ્યો છે. અને મિત્રો આખા ભારતમાં આ શહેરમાં ચાંદી તમામ રેકોર્ડ તોડી દીધા છે. અને મિત્રો 1 લાખ રૂપિયાને પાર થઈ ગયો છે. તો મિત્રો આ ભાવ સ્પોટ માર્કેટ માટે છે અને કારણ કે મલ્ટી કમ્યુનિટી એક્સચેન્જ પર એટલે કે વાયદા બજારમાં આજે કારોબારી રજા છે, જેના લીધે સોના ચાંદીના નવા ભાવ જોવા મળ્યા નથી. અને મિત્રો ચેન્નઈમાં વાત કરવામાં આવે તો ચાંદીનો ભાવ ઐતિહાસિક ઊંચાઈને સ્પર્શતો હતો અને ચાંદી 1 લાખ રૂપિયા પ્રતિ કિલોનો ભાવ પર હાલ મિત્રો ચાલી રહી છે. જ્યારે મિત્રો અન્ય બજારોમાં આ 99,990 રૂપિયા એટલે કે 1 લાખ રૂપિયાની બિલકુલ નજીક પહોંચી ગઈ છે. ખરેખર મિત્રો ચાંદી હવે 1 લાખ રૂપિયા નજીક પહોંચવાની છે. ત્યાર પછી મિત્રો આ સમાચાર આજના સમાપ્ત થાય છે. મિત્રો આવા સમાચાર જોવા માટે પ્રેમથી મિત્રો આપણી યુટ્યુબ ચેનલને જલ્દીથી લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવા પણ વિનંતી. જય હિન્દ, જય જય ગરવી gujarat, વંદે માતરમ.